માર્કેટિંગ યાર્ડમાં રાયડાની હરાજીમાં હોબાળો થયો છે. નીચા ભાવ બોલાતા ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું છે. 1000થી 1100નો ભાવ બોલાતા હરાજી બંધ કરવી પડી છે. ખેડૂતોએ વધારે ભાવ આપવા માંગ કરી છે, તો રાઈ અને રાયડાની હરાજીમાં ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું છે, કારણ કે ઓછા ભાવ મળતા તેઓને મુશ્કેલી થઈ શકે છે, જેથી કરીને તેઓએ વિરોધ પ્રદર્શન કરી હરાજી બંધ કરાવી છે અને વધારે પૈસા ની માંગ કરી છે. ખેડૂતોએ વધારે ભાવ આપવાની માંગ કરી છે, કારણ કે જે ભાવ અત્યારે તેમને મળી રહ્યા છે તે ખૂબ જ ઓછા છે. ખેડૂતોના પ્રમાણે 1000થી 1100નો ભાવ બોલાતા તે ઓછો ભાવ છે અને હરાજી બંધ કરવામાં આવી છે. આગળ શું કાર્યવાહી થશે તેના ઉપર સૌની નજર રહેશે, પરંતુ જે અત્યારે માહિતી મળી રહી છે તે પ્રમાણે ખેડૂતોએ વધારે ભાવ આપવા માંગ કરી છે અને અત્યારે હળવદ માર્કેટ યાર્ડમાં અત્યારે હરાજી બંધ કરવામાં આવી છે. નીચા ભાવ બોલાતા માર્કેટિંગ યાર્ડમાં હોબાળો થયો અને હવે હરાજી બંધ કરવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા વિશાલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. વિશાલ, અત્યારે ખેડૂતોએ વધારે ભાવની માંગણી કરી છે અને હરાજી બંધ કરવામાં આવી છે, તેને લઈને શું વધુ વિગતો?
જી, ચોક્કસપણે વાત કરવામાં આવે તો હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર રાય અને રાયડાના ભાવ નીચે હરાજી બોલાતા ખેડૂતો હોબાળો મચાવ્યો હતો અને રાયની હરાજી બંધ કરવામાં આવી હતી. જો ઘટનાની વાત કરવામાં આવે તો રાયની હરાજીના ભાવ 1000 રૂપિયાની આસપાસ બોલાતા ખેડૂતોની માંગ એવી કે 1150 થી 1200 જેટલા ભાવ મળવા જોઈએ અને તેનાથી નીચેના ભાવ અમને પોસાય તેમ નથી. જેને લઈને ખેડૂતોએ હોબાળો કર્યો હતો અને ત્યારબાદ હરાજી બંધ કરવામાં આવી હતી. જી.
જી વિશાલ, આભાર સમગ્ર માહિતી બદલ.